લોકસભાની ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા સરકારી કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાન શરૂ. આજથી શરૂ થયેલ મતદાન 1 મે સુધી ચાલશે. અમદાવાદ, વડોદરા, જુનાગઢ, ભરૂચ સહિતના શહેરોમાં હાલ મતદાન ચાલી રહ્યું છે. અમદાવાદમાં એલિસ બ્રિજ વિધાનસભા મતક્ષેત્રના કર્મચારીઓ માટે સીએન સ્કૂલમાં પોસ્ટલ બેલેટથી મતદાન ચાલી રહ્યું છે. પોસ્ટલ બેલેટ મતદાનને લઈને સરકારી કર્મચારીમાં જાગૃતતા જોવા મળી, તો વડોદરામાં પણ સરદાર વિનય સ્કૂલમાં સરકારી કર્મચારીઓ મતદાન કરી રહ્યા છે. તો જૂનાગઢમાં પીકેએમ કોલેજમાં કર્મચારીઓએ મતદાન કર્યું. ચૂંટણી દરમિયાન ફરજ પરના કર્મીઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ખાસ પોસ્ટલ બેલેટ પેપરથી મતદાનનું આયોજન કરાયું છે. તો ભરૂચ કલેક્ટર કચેરીમાં પોસ્ટલ બેલેટથી મતદાન યોજાયું.
રાવપુરા વિધાનસભા ખાતે આજે જે મતદાન અધિકારીઓ છે, પોલિંગ પાર્ટીસ, એમના માટે આજે બીજી તાલીમ અને એ લોકો માટે પોસ્ટલ બેલેટથી જે મતદાન છે એનું આયોજન 144 રાવપુરા વિધાનસભામાં કરવામાં આવ્યું છે. આ મતદાન છે ટોટલ 2 દિવસમાં, આજનો દિવસ અને કાલનો દિવસ, અને બે સ્લોટમાં કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે સવારે 9થી 12નો સ્લોટ હતો. એ બધા જ સેશનમાં 300ની આસપાસ જેટલા મતદાન અધિકારીઓ છે જે પહેલાં વોટિંગ કરી રહ્યા છે અને ત્યારબાદ તાલીમ મેળવી રહ્યા છે. તો એ રીતે ટોટલ 2 દિવસમાં જે રાવપુરા વિધાનસભાને ફાળવવામાં આવેલા છે બધા જ મતદાન અધિકારીઓનું અમે તાલીમ અને વોટિંગ કરાવ્યું છે. અત્યારે આશરે 300 જેટલા મતદાન અધિકારીઓ તાલીમ લઈ ચૂક્યા છે અને એ લોકોએ સાથે સાથે અમે જે 4 મતદાન મથકો બનાવ્યા છે તો જે તે ક્લાસમાં એ લોકોએ એમનું વોટિંગ પૂર્ણ કર્યું છે.